બોટાદની બબાલ બાદ આપ પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીનો હુંકાર. હવે માત્ર બોટાદ નહીં, ગુજરાતની તમામ એપીએમસીમાં અન્યાય મુદ્દે આપ લડશે. જ્યાં કાયદો થતો હશે ત્યાં અમે ખેડૂતો માટે લડત લડીશું. ખેડૂતોના હિતમાં લડત માટે 100 જેટલી ટીમો બનાવીશું તેવી પણ તેમણે વાત કરી. સરકાર એફઆઈઆર થકી ખેડૂતોને મેસેજ આપવા માંગી રહી છે. જો સરકાર સામે અવાજ ઉઠાવશો તો એફઆઈઆર કરવામાં આવશે.
ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની ઇસુદાન ગઢવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું. તમારામાં જેટલી તાકાત હોય, જેટલી કલમો લગાડવી હોય, જેટલી પોલીસ લગાડવી હોય એટલે લગાડી દેજો. અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસીઓમાં કડદા અને કડકાન થાય છે. અને હજી પણ ટેકાના ભાવે જે તમે ગડબડી કરવાના છો, એક પણ ભાજપના નેતાને કહું છું, ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો. આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદા નહીં કરી શકો. આ વખતે અમારી ટીમો એપીએમસીમાં ઊભી રહેશે, એટલે તમારા કડદા આજથી બંધ છે, ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે. ભલે મારી સરકાર 2 વર્ષ પછી આવે, પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષની શરૂ થઈ છે એ ક્યારેય અટકવાની નથી.